આજે ગૌરવવંતા શ્રી વિઠ્ઠલભાઈ રાદડિયાની પાંચમી વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે જેતપુર મુકામે મેગા સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન તેમજ રક્તદાન કેમ્પનું આયોજન. સમગ્ર સૌરાષ્ટ્ર પંથકના ખેડૂતો અને ગરીબ લોકોના ઉત્કર્ષ માટે આજીવન સેવાના ભેખધારી એવા ચીર સ્મરણીય લોકનેતા અને પૂર્વ સાંસદ વિઠ્ઠલભાઈ રાદડિયાની પાંચમી વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે શહેરની સેવાકીય સંસ્થા સિટી કાઉન્સિલ ઓફ ગુજરાત તથા જેતપુર ડાઇંગ એન્ડ પ્રિન્ટિંગ એસોસિએશન દ્વારા તેમજ સિનર્જી હોસ્પિટલ રાજકોટના સહયોગથી સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલ હતું તેમજ માર્કેટિંગ યાર્ડ ખાતે સહકારી સંસ્થાઓ તેમજ માર્કેટિંગ યાર્ડ દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. તારીખ ઓગણત્રીસ સાત બે હજાર ચોવીસ સોમવારના રોજ સવારે નવ વાગ્યાથી બપોરે એક વાગ્યા સુધી લેઉવા પટેલ સમાજ, ધોરાજી રોડ, જેતપુર મુકામે રાજ્યના પૂર્વ કેબિનેટ મંત્રી શ્રી અને વર્તમાન ધારાસભ્ય શ્રી જયેશભાઈ રાદડિયાના શુભ હસ્તે મેગા સર્વરોગ નિદાન કેમ્પનો શુભારંભ કરવામાં આવ્યો હતો. એ જ રીતે માર્કેટિંગ યાર્ડ ખાતે પણ રક્તદાન કેમ્પનો શુભારંભ કરવામાં આવેલ. જેતપુરના ધોરાજી રોડ પર આવેલ પટેલ સમાજ વાડી ખાતે સદરહુ મેગા સર્વરોગ નિદાન કેમ્પમાં સિનર્જી હોસ્પિટલના નિષ્ણાત ડોક્ટરો જેવા ડોક્ટર કપિલભાઈ રાઠોડ બીપી, ડાયાબિટીસ તથા ગંભીર રોગો માટે અને ડોક્ટર દીક્ષિત સવજીયાણી હાડકાં અને સાંધાના દર્દો માટે અને ડોક્ટર અર્નબ ચટ્ટોપાધ્યાય પેટ તથા આંતરડાને લગતા રોગો માટે પોતાની દાક્તરી સેવાઓ આપશે. Doctor Shruti Chovatiya gynaecologist, doctor Ketan Parmar સ્ત્રીરોગ તથા આઈવીએફ નિષ્ણાત, ડોક્ટર સુમિત ગાજીપરા બાળરોગ નિષ્ણાત તરીકે સંલગ્ન ક્ષેત્રે પોતાની દાક્તરી સેવાઓ આપશે. ડોક્ટર કેવિન અજુડિયા જનરલ અને લેપ્રોસ્કોપિક સર્જન તરીકેના નિષ્ણાત ડોક્ટર, જ્યારે ડોક્ટર જીસન વાઘેલા રેડિયોલોજિસ્ટ દ્વારા જરૂરિયાતવાળા દર્દીને એક્સરે અને સોનોગ્રાફી કરી આપવામાં આવશે. તદુપરાંત ડોક્ટર ભાવેશભાઈ સોલંકી આંખના સર્જન દ્વારા આંખોના વિવિધ રોગોના નિદાન તેમજ ગોંડલની ખ્યાતનામ આંખની હોસ્પિટલ શ્રીમતી શારદા ઝાટકિયા હોસ્પિટલ દ્વારા વિનામૂલ્યે આંખોના ઓપરેશન કરી આપવામાં આવશે. ખુશી ઓપ્ટિકલ દ્વારા આંખના નંબર તપાસીને જરૂરિયાતવાળા લોકોને વિનામૂલ્યે ચશ્મા તેમજ સદર મેગા સર્વરોગ નિદાન કેમ્પમાં B P, diabetes, S P O two, E C G, B M I જેવા રિપોર્ટ વિનામૂલ્યે કરી આપવામાં આવેલ. દરેક દર્દીઓને જરૂરી દવાઓ પણ નિઃશુલ્ક આપવામાં આવેલ.
આવા લોકસેવાના ઉમદા કાર્યો થકી વિઠ્ઠલભાઈ રાદડિયાની પાંચમી પુણ્યતિથિ નિમિત્તે સ્વર્ગસ્થ જે સમગ્ર પંથકના જનજનમાં હૃદયસ્થ છે એવા મહાન આત્માને શ્રદ્ધાંજલિ આપવાનો સૌનો સહિયારો નમ્ર પ્રયાસ કરવામાં આવેલ. જેતપુર પંથકમાં સેવાકીય કાર્યો કરતી દરેક સંસ્થાને હર હંમેશા સદાય તત્પર એવા લોકલાડીલા ધારાસભ્ય શ્રી જયેશભાઈ રાદડિયાનું માર્ગદર્શન અને હૂંફ હંમેશા પ્રાપ્ત થાય તેવી લાગણી છે તે આયોજકોએ વ્યક્ત કરી હતી. અહેવાલ આશિષ પાટડિયા, જેતપુર.
ઓકે જયંતિભાઈ, આજે જે વિઠ્ઠલભાઈના સ્મરણાર્થે જે કાર્યક્રમ છે, શું શું કાર્યક્રમો રાખ્યા છે અને કઈ કઈ સંસ્થાઓ જોડાઈ?
વિઠ્ઠલભાઈ રાદડિયાની પાંચમી પુણ્યતિથિ નિમિત્તે જેતપુર ડાઇંગ એન્ડ પ્રિન્ટિંગ એસોસિએશન તેમજ સિટી કાઉન્સિલ ઓફ જેતપુર અને સિનર્જી હોસ્પિટલ રાજકોટના સહયોગથી આજે સ- મેગા સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આ કેમ્પની અંદર જે અ, મધ્યમ દર્દીઓ છે, જે ગરીબ દર્દીઓ છે, એને લાભ મળે અને વિઠ્ઠલભાઈને સાચી શ્રદ્ધાંજલિ આપી કહેવાય એ પ્રમાણે અમે કાર્ય આજે આ સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કર્યું છે. આ સર્વરોગ નિદાન કેમ્પની અંદર ચશ્માના ઓપરેશન પણ, આંખના ઓપરેશન કરી દેવાના છે, ચશ્મા ફ્રી દેવાના છે. જે ગોંડલ ઝાટકિયા હોસ્પિટલ છે એનો સ્ટાફ આવ્યો છે, સિનર્જીનો સ્ટાફ છે, એને બતાવવાનું કાંઈ થાય, કદાચ સિનર્જીમાં જવાનું થાય તો પણ ત્યાં એ બોલાવશે. પછી અહીંયા જે આપણે આજે જે વાઘેલા કરીને એક ડૉક્ટર જે એક્સરેનું કર્યું છે દવાખાનું કાલે, એ પણ આજે અહીંયા છે અને એ પોતે જેને જરૂરિયાત એક્સરે કરવાની હશે એને એક્સરે પણ ફ્રીમાં કરી આપશે આવતા દિવસોમાં. તો આવા સેવાકીય કાર્યો કરી રહ્યા છીએ અને માર્કેટિંગ યાર્ડ જેતપુરમાં બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન જબરજસ્ત છે. તો આ વિઠ્ઠલભાઈની પાંચમી પુણ્યતિથિ નિમિત્તે મારા ખાસ મિત્ર હતા અને આજે એને ભૂલાતા નથી વિઠ્ઠલભાઈ રાદડિયા. પાંચ પાંચ વર્ષ થઈ ગયા તોય લોકોના દિલમાંથી જતા નથી. ત્યારે આજે તમે જોઈ શકો છો કે આટલા બધા દર્દી અ, આના ઉમટી પડ્યા છે, ત્યારે અ, વિઠ્ઠલભાઈને સાચી શ્રદ્ધાંજલિ અમે આપીએ છીએ.